સુરતના ડોક્ટર જ્યોતિ કુલકર્ણી અને ડોક્ટર જીગર બાબરિયા દ્વારા બ્લિસ સ્કિન અને હિપ્નોથેરાપી ક્લિનિકની શરૂઆત કરાઈ, જ્યાં અનેક સેવાઓ આપી રહ્યા છે. ત્યારે સફળ 5 વર્ષ પૂર્ણ થતાં અનોખું આયોજન કરાયું. ડોક્ટર જ્યોતિ કુલકર્ણી અને જીગરભાઈ બાબરિયાના બ્લિસ સ્કિન અને હિપ્નોથેરાપી ક્લિનિકમાં અમે તમને અંદર અને બહારના તમામ શ્રેષ્ઠ સર્વને પ્રાપ્ત કરવામાં મદદ કરવા માટે સમર્પિત છીએ. ભલે તમે ત્વચાની ચિંતાઓને દૂર કરવા અમારી અદ્યતન લેઝર હેર ટ્રીટમેન્ટ વડે અનિચ્છનીય વાળ ઘટાડવા, વાળ ખરવાની સમસ્યાઓને હલ કરવા અથવા તમારા માનસિક સ્વાસ્થ્યને સુધારવા માટે શોધી રહ્યા હોવ, અમે તમને આવરી લીધા છે. અમારી નિષ્ણાંતોની ટીમ તમને તમારી જરૂરિયાતોને અનુરૂપ શ્રેષ્ઠ સારવારો મળે તેની ખાતરી કરવા માટે વ્યક્તિગત સંભાળ પૂરી પાડે છે. Bliss Skin and Mental Health Hypnotherapy Clinic ખાતે સુખાકારી અને સુંદરતા માટે સર્વગ્રાહી અભિગમનો અનુભવ કરો. અમારી સેવાઓની વ્યાપક શ્રેણી ખીલ અને વૃદ્ધત્વથી લઈને પિગમેન્ટેશન અને ડાઘ સુધીની તમારી ત્વચાની તમામ ચિંતાઓને દૂર કરે છે. અમે સરળ વાળ મુક્ત ત્વચા માટે અદ્યતન લેઝર વાળ દૂર કરવાની સારવાર ઓફર કરીએ છીએ અને અમારા નિષ્ણાંત હેર કેર સોલ્યુશન વાળ ખરતા સામે લડે છે અને વાળના સ્વાસ્થ્ય વિકાસને પ્રોત્સાહન આપે છે.
હું doctor Jyoti Kulkarni, Bliss Skin and Hypnotherapy ક્લિનિકને આજે 5 વર્ષ પૂર્ણ થયા છે. અહીંયા એક જ રૂફની અંદર મન અને સ્કિન બંને માટેની ટ્રીટમેન્ટ થાય છે. અમારા અમુક એક પેશન્ટને અમે બોલાવ્યા છે, જે અમારાથી ખૂબ જ હેપી છે. એ પેશન્ટ આવે છે અને અહીંયા મસ્તી મજાક ચાલી રહ્યો છે, ઇવેન્ટ ચાલી રહી છે.
કેવા પ્રકારની ખાસ ઇવેન્ટ છે કે લોકો આટલા હસતા નજરે પડી રહ્યા છે?
લોકોની સ્કિન બગડી જાય કે પછી મેન્ટલ હેલ્થ રિગાર્ડિંગ કંઈક પ્રોબ્લેમ થતો હોય છે ત્યારે સેડ ફીલ કરતા હોય છે અને એ ઉપરાંત પણ anxiety, depression, OCD, psychosomatic cases હોય અને આવા ક્લિનિકલ કેસ ઉપરાંત પણ નોન ક્લિનિકલ કેસમાં પણ હિપ્નોથેરાપીની હેલ્પથી એ લોકો હીલ થતા હોય છે અને અત્યારે હેપી છે, તો હેપી ક્લાયન્ટને અમે લોકો બોલાવ્યા છે અને
લોકોને શું કહેશો, ખાસ કરીને હેલ્થ માટે કેવી તકેદારી રાખવી જોઈએ?
મેન્ટલ હેલ્થ સાચવવા માટે તમારે એક્સરસાઇઝ કરવી જોઈએ, સરખી ઊંઘ લેવી જોઈએ અને ખોરાકનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. સારા મિત્રો બનાવો, સારી વસ્તુઓ જુઓ, સારી વસ્તુઓ ખાઓ.
મારું નામ ડૉક્ટર જીગર બાબરિયા છે અને હું બ્લિસ સ્કિન એન્ડ હિપ્નોથેરાપી ક્લિનિકમાં છેલ્લા 5 વર્ષથી અમે લોકો કામ કરીએ છીએ. આ એક એવું પ્લેસ છે, આ એક એવું ક્લિનિક છે જ્યાં સ્કિન, હેર સાથે સાથે મેન્ટલ હેલ્થના દરેક પ્રોબ્લેમનું સોલ્યુશન કરવામાં આવે છે. આજે અમારા ક્લિનિકના 5 વર્ષ પૂરા થયા છે અને એ બાબતે અમે લોકો એક નાની એવી પાર્ટી રાખી છે કે જેમાં અમે અમારા દરેક પેશન્ટને બોલાવીને એક નાનું ગેટ ટુગેધર કરીને પાર્ટીનું આયોજન કરવામાં આવેલું છે અને બહુ સારો એવો રિસ્પોન્સ છે. અને હું લાસ્ટમાં તો હું દરેક પેશન્ટનું thank you કહેવા માગું છું કે એ લોકોએ અમારો ટ્રસ્ટ કરી અને આ ટ્રસ્ટ ખૂબ લાંબા સમય સુધી જાળવી રાખ્યો એના માટે.
અહીંયા કઈ કઈ ટ્રીટમેન્ટ થાય?
અહીંયા ટોટલ એમ ગણો તો સ્કિન, હેર, કોસ્મેટિક, લેસર અને એની સાથે સાથે ડૉક્ટર જ્યોતિ કુલકર્ણી છે કે જે મેન્ટલ હેલ્થ રિલેટેડ ઇસ્યુનો ટ્રીટમેન્ટ કરતા હોય છે. Clinical psychologist plus clinical hypnotherapist છે.
Arvind Rathod, GTV news, Surat.